છે વેવાણ.
ઓલું એલસીડી આપ્યું?
વેવાણ, એલસીડી ટીવી પણ આપેલું છે 42 ઇંચનું વેવાણ.
હા, 42 નું આપ્યું.
હા વેવાણ.
હવે રિમોટ નો દેતા હો,
કેમ વેવાણ, ટીવી આપેલું હોય તો વેવાણ રિમોટ તો આવે જ ને.
તમને દેખાતો નહીં થયો કે ટીવીમાં સામે હું ઊભી રહું તો ઓટોમેટિક ચેનલો મને ફરવા.
તો વેવાણ આમ એવું પણ ખરા ને, તમે કંઈકની ચેનલ ફેરવી પણ નાખેલી છે.
ઘણાની ફેરવી નાખી. તો અમારે એક શૂટિંગ વાળો આમ ફેરવી નાખ્યો ને એક આ બાજુ છે. હું ઘણાની ચેનલ ફેરવી નાખ્યું ભાઈ.
એ વાત
હે, અને દીકરીને ઓછું રોવરાય છે.
સાચી વેવાણ,
અને હા, ઢગમાં કેટલા વાળા છે?
કાંઈ વાંધો નહીં વેવાણ. વેવાણ, હવે ક્યાં દહેજનો રિવાજ છે?
હા
તો એક દીકરો અને એક દીકરી આવીને તેડી જાય.
હા, એટલે અમારા રજવાડું કાંઈ ખાવા પીવાની કાંઈ તાણી, અમારે ખાલી 35 જણાનું કુટુંબ છે. તમારી દીકરીને કાંઈ કામ કરવાનું નથી. સવારે વહેલું 3 વાગે ઉઠવાનું.
હા
3 વાગે ઉઠીને રોટલા શાક બનાવી, તગારો ખીચડી બનાવીને, ખીચડી બનાવીને ઠામડા વાસણ કરી, વાસી વાસી કરીને અમે બધા કામે વીએ જાય વાડીએ. વાડીએ એ ટિફિન બિફિન લઈને ભાત ભાત લઈને આવે ને પછી એ બપોર વાગે, બપોર વાગે એટલે હાથ પાડવાનો કે હાલો બપોરો કરવા, એટલે બપોરો કરવા અમે બધા આવી જાય 10 20 30 35 જણા. ખાઈ પીને બધું વાસી બધું કમ્પ્લીટ કરીને વાસણ ધોઈ નાખવાનું બધું કમ્પ્લીટ કરીને બપોરે અમે કામે સડી જાય. વળે એને એમ થાય કે મારે કામે જવું છે તો ભલે કામે 2 3 સા કપાના વીણે. વળે 5 વાગે એટલે 5 વાગે પાછું ને ઘરે વી આવવાનું. તગારો ખીચડી કરવાનો, એક તગારો એક શાક કરી નાખવાનું, 35 40 રોટલા કરી નાખવાના. 10 11 વાગે વાસણ બાસણ કરીને કમ્પ્લીટ કરીને પછી 12 1 વાગે પછી ભલે મારા ઓરડામાં આવીને એને એમ થાય કે મારા પગ દબાવવા છે તો અડધી કલાક દબાવે.
વેવાણ, એ વેવાણ, આ તમે કહો છો કે તગારું એક ખીચડી કરીને તગારું એક શાક કરી, વેવાણ તમારા રજવાડામાં શું તપેલાની સુવિધા નથી વેવાણ?
હા, પણ એવું તગારું એક ખીચડી કરવાનું એટલે આખું તપેલું એમ.
હા એમ બોલો વેવાણ. અમારા બાઈઓને બધાને એમ થાય કે વેવાણની કોણ જાણે તગારામાં રાંધતા હશે.
આમ તો એ હાચું કા આના કરતા તપેલું કહેવાય.
હા એટલે હા
સારું, ઊભા થાવ જોઈ. હા, છે તો બહુ નરવા, દિલમાં છે, નમણા છે, વાંધો નહીં, તમ તાર આવવા દ્યો. થોડાક દી આવશે ને કરી નાખું પાહરીની. અને જો દીકરી થઈને રહેતા આવડશે તો માં હું કૌશલ્ય સૌ.
કાંઈ વાંધો નહીં વેવાણ.
અને જો હો થઈને છે ને તો બધાને ખબર જ છે મંથરા જ સૌ. હા,
વેવાણ, મારી દીકરી તમને હાહુ થવાનો વારો નહીં આવવા દે વેવાણ.
એવું છે.
હા વેવાણ,
સારું વેવાય, જય શ્રી કૃષ્ણ. વેવાય.
જય શ્રી કૃષ્ણ વેવાણ. આવજો વેવાણ. અરે બેટા સગુણા, દીકરી આ લીલુડા મારવા તારા ચાર ચાર મંગળિયા પૂરા થઈ ગયા છે મારા બા. અને હે સગુણા, દીકરી હવે સાસરીએ જવાની વેળા આવીને ઊભી રહી ગઈ છે મારા પેટ. સગુણા, દીકરી તું શા માટે આવો કલ્પાત કરે, શા માટે આટલો રુદન કરે છે મારા કાળજાના કટકા?
તને કરિયાવર જે વસ્તુ દેવામાં કોઈ જાતની ખામી રાખી નથી ને બેટા, હજી જો તમને ખજાનામાં ખોટ વર્તાતી હોય તો તમારા માવતર પાસે માંગી લેજો બેટા. એ કારણ સગુણા દીકરા, તમારા સાસરિયામાં તમારી સાસુ જેઠાણી નણંદ તમને મેણું બોલે એવું નહીં રાખીએ મારા પેટ. અને હે સગુણા દીકરી, હર કોઈની હોય દીકરી ઉંમર લાયક થાય દીકરીને સાસરીએ જવું પડે મારા બાપ. દીકરી ભલે રાજાની હોય કે ભલે ગરીબની હોય કે પછી રંગની હોય, એ દીકરીને પણ એક સમયે ઉંમર લાયક થાય એટલે દીકરીને સાસરીએ જવું પડે મારા પેટ. અને સગુણા દીકરા, તમે તો મારા દીકરી નહીં પણ તમે તો મારા દીકરો છો સગુણા. તું મારા આંખનો તારો છો, આંખનું રતન છો સગુણા. હે મારા કાળજાના કટકા, શા માટે આટલો બધો વિલાપ કરો છો? જાણો છો બેન કે દીકરી આ લીલા તોરણનો તારો માંડવો રોપાયો, એ માંડવામાં તારો જવતલિયો વીર નથી, તારો માળી ગયો વીર નથી. વાત તને મને બહુ દુઃખ લાગે છે, જાણું છું મારી દીકરી. પણ શું કરીએ સગુણા? સગુણા પરમાત્મા પાસે અમે લાચાર છીએ, મારો ઘોડો ખજાને ખાલી રાખેલો છે એટલે બેટા. અરે સગુણા, ભાગમાં હોય હવને ભોગવવું પડે બેટા. કરે મેં નીકળો કે કરો ને હજાર કોઈ દિવસ સટીના સુખે જવતલ ના વધે મારા બાળ. તું આમ રુદિયે નોરેડ મારા બાળને સાસરીએ જતા છેલ્લે છેલ્લે હવે કોઈ તારા દલડામાં વાત છુપાવી, તારી જનતાને તારી તૈયાર માનીને દલડાની વાત કરે છે મારા પેટ. કારણ દીકરી, આપણે તો રામના રમતા મૂકેલા રમકડા છે, પ્રાણ હોય ત્યાં લગી જીવી લેવાનું, મરી લેવાનું બેટા. હરખેથી તમારા દલડાની વાત ઉકેલો બેનબા, તમારા મનડાની વાત ઉકેલો દીકરા.
અરે માતુશ્રી,
હા દીકરી,
આજ કહું ને તમે સાંભળો માતુશ્રી.
જોજે બેટા, ભરી સભામાં તારી બાપની પાઘડીને કલંક લાગે એવા શબ્દ ન બોલે મારા બાળ.
અરે માતાજી, હું કહું તમે સાંભળો માતાજી.
અરે કહી દે બેટા.
આહાજે દીકરે એક હું ને માતા મારા સાંભળો ને. કણીના મારા દિલડાની વાડ દીકરી કહે ને માતા મારા સાંભળો ને.
અહીંયામાં હિંમત રાખીને દલડાની વાત કરે છે મારા કાળજાના કટકા.
આજે અમારા કર મેરે પટેલ બોલા રે મળ્યા.
ના દીકરી,
જય જડાવેરી રાના કેર, જય જડાવેરી રાના કેર. આજે 360 ગાઉ મારું સાસરો કેવા.
જાણું છું જરૂર કે બેટા 360 ગવ સેટું તારું સાસરિયું છે દીકરી.
ઈયા મારી કોના લે સંભાળ, 360 ગાઉ મારું સાસરો કેવા.
અરે દીકરી, પ્રભુ ઉપર ભરોસો રાખજો, જરૂર તમારા રખોપા કરશે મારા કાળજાના કટકા.
આજે પહલે આવે ને વિલો મને સાંભળે છે.
જાણું છું દીકરી.
આજે સવ સવને બેને વિરલાન ચોખલે જમાડે.
હા દીકરી,
આજે બરે વયા વેને વીરો મને સાંભળે રે.
જાણું છું મારા કાળજાના કટકા.
આજે સવ સવને બેને વિરલાને રાખડે બાંધે.
હા દીકરી,
આજે સાસુને જેઠાણી નણંદ બા મેળાલિયા બોલે.
તારી સાસુ જેઠાણી નણંદ તને ગમે એવા મેણા બોલે ને તો દીકરા હસતા મુખે સહન કરજે મારા બાળ.
આહાજે કાગર પતલા રે માતા ભલે લખતા રે જો.
હારી યાદ રોદે સગુણા દી કરે સગુણા. એ લાવો યાજુડાની ધાર બેન બારુદે એ નરડો સગુણા દી. યારે આજ નાની રે એ ઉમરમાં વડાવો સાસરિયામાં માર બાળ સગુણા. રોમા સાન મિલજે મારા બાળ. એ સાસરિયામાં સંભીન રેજો મારા બાળ દીકરા નાની રે એ ઉમરમાં વડાવો સાસરિયામાં મારા બાળ. યારે આજ પાખો રે એ આવે ને પંખીડા ઉડે ઉડી જાય સગુણા. એ દીકરી સાસરિયામાં જાય બેન બાપા કોરે એ આવીને પંખીડા ઉડે ઉડી જાય સગુણા. રોમા સાની રહી જા દીકરી. યારે આજ ખીલેલું એ ફૂલડું રે લાડકી મંદિર માએ સોહાય સગુણા. એ દીકરી સાસરિયામાં યાદ બેન બાકી એ ફૂલડું રે લાગતી મંદિરમાં એ સોહાય સગુણા. યારે યાદ દીવતા એ હજુ તો પરિવાર મોડો શો રે સગુણા. એને તાર તેલા તેલા રામ રામ બિન બાજી હોતા એ હજુ તો પરિવાર મોડો શો રે સગુણા. હારે યાદ છોડો રે એ રુદન ને રામ બિન બાસા સગુણા. એ સાસરિયામાં સંપીન રીજો મારા બાળ બેનમાં છોડ્યો રે એ રુદન ને રામ દીકરી સાસરી સગુણા. અરે દીકરી, દીકરી બિલાપ છોડી દે ને હસતા મુખે તું વેરડામાં બેહી જા બેટા.
અરે બેટા, અરે સગુણા,
પિતાશ્રી,
જો બેટા, તો મારી ડાય દીકરી છો બેટા સગુણા, તારામાં 100 ગુણ છે બેટા. અરે સગુણા, તારામાં 100 ગુણ છે મારી દીકરી, એટલે તો મેં તારું નામ સગુણા રાખ્યું છે બેટા. અને બેટા સગુણા, રાજા હોય કે રંક હોય બેટા, દીકરી તો સાસરિયા જ હોય બેટા, માટે રડીશ નહીં બેટા. જે તારા દિલની વાત હોય બેટા, તો બે શબ્દો તારા પિતાશ્રીને કહેતી જા બેટા, માટે રડીશ નહીં હો બેટા.
અરે પિતાશ્રી,
બોલ બેટા, બોલ સગુણા.
આજ મારા દુઃખની વાત હું તમને નહીં કહું તો કોને કહીશ પિતાશ્રી?
અવશ્ય કહો બેટા, કહો મારી દીકરી.
અરે પિતાશ્રી, તમે જાણી રહ્યા છો તોય તમે વેવાઈને વેરી હતા.
હા બેટા, હું જાણું છું દીકરી, વેરીને ઘર મેં તને બેટા વળાવ્યું છે બેટા. અરે બેટા, વિધાતાએ લેખ તારા એવા થાય છે બેટા. લે, તારા લેખ તને મારા વેરીને ત્યાં લઈ ગયા બેટા. માટે બેટા સાંભળ બેટા.
અરે પિતાશ્રી, હું કહું ને તમે સાંભળો પિતાશ્રી.
હા મારી દીકરી, હા સગુણા, કહો બેટા.
આજે દીકરી
નહીં બેટા નહીં.
એ કહું ને પિતા મારા સાંભળો ને.
હા મારી દીકરી, હા સગુણા, કહો બેટા.
આજે અમારા ઘર મેરે પાંડે બોલા રે પાણિયા.
હા બેટા, હા સગુણા,
જય ચડાવેરી ડાના ઘેર, જય ચડાવેરી ડાના ઘેર, અમારા ઘર મેરે પાંડે બોલા રે પણિયા.
હા હું જાણું છું બેટા સગુણા, માટે બેટા રડીશ નહીં બેટા.
આજે લીલા રે તોરણ પિતા મારો માંડવડો નાખો.
હા બેટા, નહીં મારી દીકરી, નહીં સગુણા, આવો સુર ન લગાડીશ બેટા.
રહી જઈ મને જવતાલિયાની હોશ, રહી જઈ મને જવતાલિયાની હોશ, લીલા રે તોરણ પિતા મારો માંડવડો નાખ્યો.
હા બેટા સગુણા, જવતલનો હોમનાર બેટા તારા ભાગ્યમાં નહીં હોય બેટા.
આજે 360 ગૌ મારું સાસરો કેવા.
હા બેટા, હા સગુણા,
ઈયા મારી કોના લે સંભાળ, 360 ગૌ મારું સાસરો કેવા.
નહીં બેટા, ત્યાં તારી ઈશ્વર લેશે સંભાળ.
હો બેટા. બેટા રડીશ નહીં બેટા, જો બેટા.
આજે તમે રે જાશો રે શિવના ચરણોમાં,
હા મારી દીકરી, હા સગુણા,
પછી મારી કોણ લે સંભાળ, તમે રે જાશો રે શિવના ચરણોમાં.
હા મારી દીકરી, હા સગુણા. જો બેટા, સાસરીએ જતા પેલા બેટા રડાય નહીં હો બેટા. એટલે બેટા,
આજે કાકાના કોટમાં પિતા મારું કોઈ રે નથી.
હા હા મારી દીકરી સગુણા, નહીં બેટા,
પછી મારી કોના લે સંભાળ, કાકા ના કોટમાં પિતા મારું કોઈ રે નથી.
હા મારી દીકરી ના સગુણા. અરે બેટા, આવું ન બોલ બેટા. બેટા
આજે મામા નામો હારા પિતા મારું કોઈ રે નથી.
નહીં સગુણા, આવું ન બોલ બેટા, આવું ન બોલ બેટા.
પછી મારી કોણ લે સંભાળ, મામા નામો હારા પિતા મારું કોઈ રે નથી.
બેટા સગુણા, આવું ઓછું ન લગાડ બેટા. સગુણા
આજે જર રે નાની તળવે માસલી રે,
હા બેટા, હા સગુણા.
વીરા વૈના રૂવે સગુણા બેન, જર રે નાની તળવે માસલી રે.
અરે બેટા સગુણા, ઓછું ન લગાડ બેટા. અને સાસરીએ જતા પેલા બેટા મારી ચાર પ્રતિજ્ઞા સાંભળ હો બેટા. માટે બેટા ચાર પ્રતિજ્ઞાનું પાલન કરજે બેટા. માટે સાંભળ બેટા. હે આજ પેલી રે પ્રતિજ્ઞા સગુણા પારજો રે. એ સસરાને માનજો પિતા સમાન, સસરાને માનજો પિતા સમાન. પેલી રે પ્રતિજ્ઞા સગુણા પારજો રે. હા બેટા. એવી બીજી રે પ્રતિજ્ઞા બેટા મારી પારજો રે. એ સાસુને માનજો માતા સમાન, સાસુને માનજો માતા સમાન. બીજી રે પ્રતિજ્ઞા સગુણા પારજો રે. હા, એ બીજી રે પ્રતિજ્ઞા બેટા મારી પારજો રે. એ સાસરિયામાં સંપીન રેજો મારા બાળ, સાસરિયામાં સંપીન રેજો મારા બાળ. ત્રીજી રે પ્રતિજ્ઞા સગુણા પારજો રે. ચોથી રે પ્રતિજ્ઞા સગુણા પારજો રે. એ રાખજો આપણા કુળની લાજ, રાખજો ટુકડા કુળની લાજ. ચોથી તે પ્રતિજ્ઞા સગુણા પારજો રે. જો બેટા સગુણા, સામા વડલા હેઠે બેટા તારા વેલડા ઊભા છે, ખુશીથી સાસરીએ સીધાવો બેટા.